પાંચેક ઇંચ જેવો વરસાદ પડી ગયો છે. નદી નાળા છલકાઈ ગયા છે. ભર ઉનાળે તમે જોઈ લ્યો, ધબધબાટી વરસાદે બોલાવી દીધી છે. નદી ઉપરથી પાણી જાય છે, જોઈ લ્યો તમે, નદી બે કાંઠે વહી જાય છે. તમારા ગામમાં વરસાદ છે કે નહીં?
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો ભાઈ, આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ પણ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે મિત્રો, ભર ઉનાળે નદી બે કાંઠે વહેતી થઈ. પાંચ ઇંચ વરસાદમાં સાહેબ તમે વિચારો કે નદી બે કાંઠે વહેતી થઈ. ભાઈ, તમને ખબર હોય કે ઉનાળામાં કોઈ દી નદી બે કાંઠે આવે જ નહીં, એક કાંઠે ન આવે અને હોય એ હુકાઈ જાય. પણ અહીંયા સાહેબ તમે જુઓ, એક જ કલાકમાં ધબધબાટી મચાવી નાખી અને પછી જુઓ સાહેબ, નદી બે કાંઠે વહેતી થઈ ભાઈ. હલો સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવું છું કે નદી કેટલી બે કાંઠે વહેતી થઈ. હા ભાઈ, તમે એક કાંઠે નદી જોઈ છે પણ ભર ઉનાળે બે કાંઠે નદી નહીં જોઈ હોય. સૌથી પહેલા તમને વિડીયો બતાવું છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર ભાઈ એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે જોઈ પણ શકો છો કે ભર ઉનાળાની અંદર અત્યારે વરસાદ એટલો બધો પડ્યો સાહેબ કે નદી બે કાંઠે વહેતી થઈ. હવે તમને ખબર છે કે સાહેબ ઉનાળાની અંદર કોઈ દી વરસાદ ન આવે, પણ અહીંયા સાહેબ અંબાલાલ પટેલે જે આગાહી કરીને આગાહી ઉપર આગાહી કરી રહ્યા છે એ મુજબ વરસાદ આવે ને આ વરસાદ સાહેબ તમે જોઈ શકો છો કે ધબધબાટી મચાવી નાખી. એક જ કલાકમાં પાંચથી દસ ઇંચ વરસાદ પડ્યો અને જેના કારણે નદીમાં પૂર આવી ગયું ભાઈ. બે કાંઠે નદી વહેતી થઈ અને સ્થાનિક લોકોના દિલ ખુશ થઈ ગયા કે હા ભાઈ, ખરેખર મોજ આવી ગઈ. સૌથી પહેલા સાહેબ તમે આ પણ વિડીયો જોઈ લો.
પછી પાંચેક ઇંચ જેવો વરસાદ પડી ગયો છે. નદી નાળા છલકાઈ ગયા છે. ભર ઉનાળે તમે જોઈ લ્યો, ધબધબાટી વરસાદે બોલાવી દીધી છે. નદી ઉપરથી પાણી જાય છે, જોઈ લ્યો તમે, નદી બે કાંઠે વહી જાય છે. તમારા ગામમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરી દેજો. ભૂકા બોલાવી દીધા વરસાદે.